આવી ઘણી બધી બાબતો છે.
રાજકોટ શહેરના pradyuman nagar police સ્ટેશન વિસ્તારમાં આવતા પોપટપરા સ્મશાન પાસે ફાયરિંગની ઘટના બની હોવાની ફરિયાદ મળતા રાજકોટ શહેર પોલીસ દોડતી થઈ હતી. જો કે પોલીસની પ્રાથમિક તપાસમાં ઘટના માત્ર મારામારીનું હોવાનું સામે આવ્યું હતું, તેમજ ફાયરિંગને લાગતા કોઈ પુરાવા પોલીસને પ્રાથમિક તપાસમાં ન મળ્યા હોવાનું સામે આવ્યું છે. રાજકોટ શહેરના પોપટપરા સ્મશાન પાસે આવેલ amrutdhara society શેરી નંબર 3માં બે પડોશીઓ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં સંજય રાઠોડ નામના વ્યક્તિ ઉપર ગોવિંદ ચાવડા સહિતના શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં ચાવડા પરિવાર અને રાઠોડ પરિવાર વચ્ચે પાર્કિંગ સહિતની બાબતો માથાકૂટ ચાલી રહી હતી, જે અંતર્ગત શનિવારના રોજ બંને પરિવાર સભ્યો વચ્ચે મારામારી થઈ હોવાનું સામે આવ્યું છે.
ઘટનામાં એવું હતું, 2-4 દિવસ અગાઉ અમારે પાર્કિંગ બાબતની બોલાચાલી થઈ હતી. વાતચીત કરવા માટે ઘરનાને મોકલેલા હતા, બરોબર, કે જે કાંઈ હોય એ પૂરું કરી નાખો. તમારા ઘરનાને ગાળો દીધી હતી, બરોબર. એ બાબતે અમારે બોલાચાલી થઈ. બોલાચાલી થઈ પછી અમારે રાતે સમાધાન થઈ, બીજે દિવસે સમાધાન થઈ ગયું. પછી પાછો આજ રોજ હું સમાધાનની વાતચીત કરવા ગયો તો સમાધાનની વાત થઈ ગઈ હતી અને એ લોકો મારી માથે જીવલેણ હુમલો કર્યો.
શેના શેના વડે હુમલો કર્યો આપની ઉપર?
ધોકા, પાઇપ, તલવાર.
ફાયરિંગની વાત આવે છે, સાચી વાત છે કે નહીં?
ફાયરિંગની વાત આવે છે, એ હું નીકળો પછી મારી માથે રાઉન્ડ એ લોકોએ ફાયરિંગ કરેલું છે.
ઓકે, શું માગણી છે તમારી?
યોગ્ય ન્યાય મળે મને. મારી માથે જીવલેણ હુમલો કરેલો છે અને એ લોકો એવું કહેતા જ હતા કે આને મારી નાખવાને, જવા ન દેતા.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો 7-8 જણા હતા.
કોણ કોણ?
ગોવિંદભાઈ હતા ને જીતુભાઈ હતો.
રાજકોટ શહેરના pradyuman nagar police સ્ટેશન વિસ્તારમાં રેલનગર વિસ્તારમાં અમૃત 3 સોસાયટીમાં સંજયભાઈ રાઠોડ અને જીતુભાઈ ગોવિંદભાઈ ચાવડા બે પરિવાર વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે.
ફાયરિંગનો આક્ષેપ કરવામાં આવ્યો છે, હકીકત શું હતી?
હા, પરિવાર દ્વારા ફાયરિંગનો આક્ષેપ કરેલો છે. અત્યાર સુધી પોલીસે સ્થળની પણ વિઝિટ કરી છે અને પ્રાથમિક રીતે અત્યારે ફાયરિંગની કોઈ ઘટના થઈ હોય એવું પુષ્ટિ મળી નથી પ્રાથમિક રીતે.
સર, માથાકૂટ થવાનું પ્રાથમિક કારણ કઈ સામે આવ્યું?
હા, ફરિયાદી જે છે સંજયભાઈ રાઠોડ, જેને ઈજા પહોંચી છે, એની પ્રાથમિક પૂછપરછ કરતાં પાર્કિંગની બાબતે બનાવ બનેલો હોય એવું જણાવે છે.
જે સામેવાળા જે વ્યક્તિ છે એમની પાસે કોઈ હથિયાર કે છે ખરું?
અત્યાર સુધી પ્રાથમિક તપાસમાં નથી બહાર આવ્યું.
આમોદની વાત કરીશું. વાવડી ફરિયાથી.